સુમુલ સૌથી મોટી જાહેરાત પશુપાલકો માટે કરવામાં આવી જાહેરાત સુરત અને તાપી જિલ્લાના પશુપાલકો માટે ખુશીના સમાચાર સુરત સુમુલે પશુપાલકો માટે જાહેરાત કરી કિલો ફેટે એકસો બોનસ આપવાની જાહેરાત સુરત સુમુલ ચેરમેન માનસિંહ પટેલે જાહેરાત કરી પશુપાલકો માટે થઈ ધનવર્ષા સુરત અને તાપી જિલ્લાના પશુપાલકોને ચારસો કરોડ રૂપિયા બોનસ મળશે સુમુલ ડેરી સાથે લગભગ બારસોથી વધારે સભ્ય મંદિરો સાથે અઢી લાખ જેટલા પશુપાલકો જોડાયેલા છે સુમુલે અહેવાલના વર્ષમાં કિલો ફેટે એકસો ને વીસ રૂપિયા જેટલું ભાવખેટલે બોનસની જાહેરાત કરી છે અને લગભગ અઢી લાખ પશુપાલકોને ચારસો કરોડથી પણ વધારાની આમદની આ બોનસ ટકી મળવાની છે અને ખાસ કરીને માનસિંગભાઈ પટેલના નેતૃત્વમાં કરકડ લોકો વહીવટીને કારણે શક્ય બન્યું છે છેલ્લા પાંચ વર્ષમાં જે રીતે આ ડેરીએ પ્રગતિ કરી છે અને ખાસ કરીને પશુપાલકોની ચિંતા કરી છે અને દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબનું પણ સપનું છે કે ખેડૂતોની આવક બમણી થાય દિશાના પ્રયત્ન સહકારની સમૃદ્ધિ મારફત જે રીતે સમૂલ કરી રહી છે અને આવનારા દિવસોમાં ખૂબ જ ઝડપથી પશુપાલકોને જે રીતે આર્થિક યોગદાન આપી રહી છે અને કારણે સમગ્ર સુરત તાપી જિલ્લાના પશુપાલકોમાં ખૂબ જ આનંદની લાગણી છવાઈ છે